જે ચાલીસ વર્ષથી કોંગ્રેસની સાથે હતા અને તે નેતાઓ નારાજ થયા અને તેમણે કોંગ્રેસને રામ રામ કહ્યા. ત્યારબાદ અમરીશ ડેર, એક નેતા, મજબૂત ચહેરો, રાજુલાના પૂર્વ ધારાસભ્ય, તેમણે પણ કોંગ્રેસને રામ રામ કહ્યા. એટલે આ તેમનો એક મજબૂત ચહેરો હતો, તે નારાજ હતા અને તેમણે રાજીનામું ધર્યું. આ તરફ બીજા પૂર્વ પૂર્વ ધારાસભ્ય સીજે ચાવડાએ પણ કોંગ્રેસનો હાથ છોડ્યો હતો. ખંભાતના પૂર્વ ધારાસભ્ય ચિરાગ પટેલે કોંગ્રેસને કર્યા હતા રામ રામ. એટલું જ નહીં, આ યાદીમાં નારણ રાઠવા અને તેમના પુત્ર સંગ્રામ રાઠવાએ પણ કોંગ્રેસને છોડી હતી. જામજોધપુરના પૂર્વ ધારાસભ્ય ચિરાગ કાલરિયાએ પણ કોંગ્રેસનો સાથ છોડ્યો હતો. મહુધાના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રજીત પરમારે પણ નારાજગીથી સાથ છોડ્યો હતો. એટલે આ પ્લેટ હટાવીશું, ગ્રાફિક્સ પ્લે કરીશું બ્રેકિંગવાળા, કે જેનાથી ફરી એકવાર આપણે એ દર્શકોને સમજાવીએ કે આખરે રોહન ગુપ્તાએ શું કહ્યું. રોહન ગુપ્તાએ પોતાની વ્યથા મયુર ઠાલવી છે અને બીજી તરફ કોંગ્રેસના જે યુવા નેતાઓ છે તેમને એમ લાગી રહ્યું છે કે ભલે આપને તક મળી જાય, જો તક મળે તો મેદાનમાં ઉતરી જઈએ અને પોતાની એક દાવેદારી મજબૂત નોંધાવી.
જી બિલકુલ જીગર, જે રીતે રોહન ગુપ્તાએ રાજીનામું તો ન કહી શકાય, તેને પોતાની દાવેદારી પરત ખેંચેલી છે, પરંતુ જે રીતે એમને ટિકિટ આપવામાં આવેલી હતી, યુવા નેતા હતા, પાર્ટીની અંદર રાષ્ટ્રીય કક્ષાએ જવાબદારી નિભાવી રહેલા હતા અને પછી અચાનક આ રીતે પોતાની ઉમેદવારી પરત ખેંચી લે તો પાર્ટી ક્યાંય ને ક્યાંય મુશ્કેલીની અંદર મુકાઈ જાય છે. અને હવે આ જે ઢાક પીછાડો છે એ Congress પાર્ટી કઈ રીતે કરે એ ખૂબ મોટો સવાલ છે. અને તેવાની અંદર રોહન ગુપ્તા પોતે જ કહે છે કે તેમના પાર્ટીના અમુક જે નેતાઓ જેમના તેમના પિતા સાથે જેમના સંપર્કો હતા, જેમના સંબંધો હતા, તેમના પિતા સાથે જેમણે કામ કરેલું હતું, એ નેતાઓ જે છે તે તેમને મેસેજ કરે છે ને કે તમે ગદ્દાર છો. ત્યારે તેમણે કહેલું કે આ પાર્ટીના કેટલાય એવા નેતાઓ છે કે જે દિલ્હી ભાજપના નેતાના સંપર્કમાં છે અને કોંગ્રેસમાં રહી ભાજપનું કામ કરે છે. એટલે અનેક સવાલો છે. જે નાની વાત તેમણે કીધી એની અંદર બહુ બધું એમણે કહી દીધેલું છે ને આ ડૂબતા જહાજની અંદર હવે કોઈ સવાર થવા તૈયાર નથી. જે સવારીઓ છે તે પોતપોતાના જે નાના નાના જહાજો છે તે નીકાળી રહેલી છે અને પોતાની જે નેતાગીરી છે તે ચમકાવી રહેલી છે. હવે જોવાનું એ રહેશે કે આ ડૂબતું જહાજ જે છે એ કેટલે સુધી આગળ ચાલે છે.
બિલકુલ, તો રોહન ગુપ્તાએ ઉમેદવારી ભલે પરત ખેંચી હોય પણ કોંગ્રેસની ગુપ્ત વાતો હવે બહાર આવી રહી છે અને તેમાં કયા નામો ચર્ચામાં આવશે, કયા નામોનું અહીં પોલ ખુલશે એ પણ અવની જોવું રહેશે. આપની પાસે આવીશું. અવની.
બિલકુલથી, તો રોહન ગુપ્તાનો હાલ તો કોંગ્રેસથી મોહભંગ થઈ ગયો છે. તેઓ અનેક આક્ષેપો છે તે Congress પાર્ટી પર લગાવી રહ્યા છે. કેટલાક નેતાઓ દિલ્હી ભાજપના નેતાઓ સાથે સંપર્કમાં છે તેવું પણ તેમણે કહ્યું. આગળ શું થશે તે જોવું રહ્યું. હાલ તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.